વાહ, કેવો આમ કલર કેવો પકડ્યો આમ દોસ્તો, જુઓ તો આ શાકનો કલર જુઓ, એક નંબર કલર પકડ્યો છે. અને આ બતાવું છું એટલા માટે દોસ્તો કે પહેલી વાર આપણે જે મરચું મગાવ્યું છે ને, સેમ્પલમાં મને જે આપ્યું હતું ને અધિકભાઈ દુધાતે બળેલ પીપરિયા ગામથી, અને ત્યાંથી એમની વાડીનું જ મરચું, અને એ મરચું હું તો તીખું ખાવાનો શોખીન છું, તમને દોસ્તો ખબર છે. એ તો જેમ આપણે વધારે નાખીએ એમ તીખાશ પકડે, મીડિયમ નાખો તો એ તો બરોબર. પણ આ જે છે ને કલર પકડ્યો છે ને, આવો કલર જેઠાણી પકડ્યો છે ક્યારે?
નહીં, મરચું બહુ મસ્ત છે.
મરચું સારું છે. સારું એટલે કે મને એણે ગેરંટી સાથે કીધું હતું, અધિકભાઈ દુધાતે ગેરંટી સાથે કીધું હતું કે હેતલ કુમાર, કોઈ કલર કે કોઈ જાતનું મિક્સિંગ કાંઈ નહીં આવે, એકદમ નેચરલ. કારણ કે એ કે હું કાઠિયાવાડી, આપણે આપણા ભાઈઓને જ બધાને ખવડાવવું છે, બરાબર છે? એને કાંઈ અહીંથી અમેરિકાને કે બીજા કન્ટ્રીમાં કાંઈ કોઈ ભૂરિયા નથી દેવું. આયા ને આયા આપણા બધા ભાઈઓ ખાય છે. એટલે ખેતીવાડીમાં 10 વીઘાના એણે જે મરચાંનું વાવેતર કર્યું અને એનું જે ઉત્પાદન થયું, એટલે રેડીમેડ મોટા ભાગનું સેલિંગ તો એને એના રિલેટિવમાં જ થઈ જતું હોય. પછી આપણી જેવા મિત્રોને વાત કરી હોય એટલે વારે વારે આપણે શેર કરીએ કે સારી વસ્તુ, નેચરલ વસ્તુ ખાવાની આપણે પસંદ કરીશું. અધિકભાઈ દુધાત જોડે મારે સવારે જ વાત થઈ, એને વાત કરી, હેતલ કુમાર, તમારા મિત્રો વિડીયો જોઈને તમે જે ઉપર નંબર નાખેલો હોય કોન્ટેક્ટ કરીને મુંબઈથી ઓર્ડર આવ્યો, જુનાગઢથી આવ્યો, ભાવનગરથી ઇન્ક્વાયરી આવી, સુરતમાંથી ઘણા બધા મિત્રો આવ્યા, કામરેજમાં એ કે કાલ દેવા જવાનું છે, આવું કીધું અવારનવાર. મને આનંદ થયો એમ. હું તો મારી સાથે જોડાયેલા મિત્રોને એક જ સજેસ્ટ કરીશ, હા, તમે તમારા રિલેટિવ પાસેથી ક્યાંયથી લ્યો છો તો the best, પણ મારે તો જો કલર છે ને લાલ ચટાકેદાર જુઓ દોસ્તો, આ આવું હોય ને તો જ મને ખાવાની મજા આવે. આ બધું ચોળાઈ ગયું છે વાતો વાતોમાં, અને હવે આપણે ચાલુ કરીશું. મારી મનપસંદગીનું શાક છે દોસ્તો. આજે તમે જોવો છો ને, ઘરે બધાએ જમી લીધું છે, હવે હું જમવાનો છું. આપણી પાસે કોઈ બીજા કોઈ મિષ્ટાન કે એવું કાંઈ નથી અત્યારે આવી, ખાલી આ રોટલો ચોળ્યો છે, રોટલો અને સરસ મજાનું ઝીણું આમ ચોળી દીધું છે. હાથ તો હારા છે. ખૂબ ખૂબ આભાર તારો, thank you very much. આવીને આવી રીતે ધ્યાન રાખજો તો મજા આવે. અને હવે આપણે શાક લઈ, શાક તમે જ અંદર આપો ને મને શાક આપો, આપો અંદર આપો, બિંદાસ આપો. આમ આમ ઊંધું કરો તો કેમ થાય?
ઊંધું ન કરાય.
ઊંધું કરો ને, પણ મારે ખાવું છે ને. આપો આપો આપો. આ બાજુ અથાણું લીધું છે દોસ્તો, ખાટી કેરીનું અથાણું. અને હું શું કરું છું, આની અંદર એડ કરું ખાટી કેરીનું અથાણું. અને વાળુમાં દૂધ લેવાનું અને પાપડ આપણે જે કડકડ કડકડ થાય, મને મજા આવે આલી પાપડમાં બહુ.
જો બસ કેટલું નાખું.
હવે જો એટલું નાખ્યું છે, આપણે ચોળવી છે, એટલું જ શાક છે, બરાબર છે? તમે બધા કેમ ન ખાધો, બાકી કેમ રાખ્યું એ વાત કરો ને. તો વધારે બનાવ્યું હું કામ?
લીલું હાટું બનાવ્યું.
તો હીલો ખાધું ન ખાધું.
નહીં, એને નથી ખાધું.
આવી ભૂલ નહીં કરવાની, બગાડ થાય. હવે મને ઘણીવાર ભાઈબંધ મિત્રો વિચાર આવે કે એટલે આટલું શું બાકી રાખવું, બરાબર છે? અને બગાડ આપણે કરવાનો થતો નથી. જીવનમાં બધું કરો પણ અન્નનો બગાડ નહીં કરતા, કારણ કે જે વ્યક્તિની સામે અન્ન નથી આવતું, ત્રણ ટાઈમનું જમવાનું નથી મળતું, એને જ ખબર છે. એટલા માટે હવે ઊંધું કરી નાખો. ચાલો આમાં આપી દો બધું, તો મારે જ ખાવું છે. અને વધારે ખાઈશ ને મને જો પેટમાં દુખશે તો એના ગુનેગાર કોણ? તમે છો. કે વધારે તમે રસોઈ બનાવી, મને તમે કાલે બપોરે ઠંડુ પાછું આનું આ જમવાનું આપો, એટલે અત્યારે ફિનિશ કરું છું.
ઠંડુ ન ખવાય.
ભાઈબંધ મિત્રો, તમને માનવામાં આવે કે ન માનવામાં આવે, આ દીવાબત્તીનો સમય છે. હેતલકુમાર કોઈ દિવસ ખોટું ન બોલે. આ ડીશ ભરી છે, લીધી છે, આ ફિનિશ કરીશ.
ફિનિશ કરવાની.
સારું, ચાલો હવે હું જમવાનું ચાલુ કરું છું. ચોળીને ભાઈબંધ મિત્રો, આજ મારે શાક વધી ગયું છે, મારે અઘરું થઈ જશે એટલું ખૂટવાડવું. આમ નજીકથી બતાવો તો કેમેરો કરી. આ ત્રણ જણા ખાય એટલું શાક લીધું છે ભાઈબંધ મિત્રો. રોટલો કરતા શાક વધી ગયું છે, રોટલો દેખાતો જ નથી.
વધારે.
અને બરાબર સેડ્યું નથી લાગતું. આમ કેમ આમ એક રહ નથી થતું?
ડીશ નાની પડે છે, મોટી આપી દો.
ડીશ નાની પડે છે.
હા.
ના ના, હવે કાંઈ નથી. આ લીમડો તે બહુ હતો એટલો બધો નાખી દીધો લાગે શાકમાં.
તો સારું, લીમડો ખવાય.
હે, મીઠો લીમડો ખવાય. એટલે ઓહો હો, આજ તો મને એમ થાય છે કે વધારે લઈ લીધું છે. ભાઈ પણ મિત્રો કે એટલું ન ખવાય યાર. પણ જવાબદાર કોણ છે? વાઈફ. ધ્યાન ક્યાં હતું? એટલી બધી જરૂરિયાત નથી તો વધારે રસોઈ શાક હું કામ બનાવો છો? વારે વારે શીખવાડ્યું પણ તોય ભૂલ કરતા હોય છે અવારનવાર, કે જરૂર હોય એટલું બનાવો, ઓછું થાય તો ચાલશે પણ બહુ વધી ન જવું જોઈએ રસોઈ, બરાબર છે? હા, તમે એમ રાખતા હોય કે એકાદા ભાઈબંધ મિત્ર ભળી ગયા હોય તો રસોઈ ઘટે નહીં.
લીલુમાં નક્કી ન હોય, એ પાછું માગે.
મરચું છે ને, ટેસ્ટ એકદમ તીખાશ વાળું છે અધિકભાઈ દુધાતનું. આ તમે જોવો છો ને, લાલ ચટાકેદાર, એકદમ નેચરલ, કોઈ વસ્તુ એડ નથી કરતા, કલર બલર કાંઈ નહીં, અને એમને લાલ ચટાકેદાર થાય. તમે એકાદ કિલો મગાવીને ટ્રાય તો મારજો. હેતલકુમાર કહે છે બરાબર છે, ખાવાની મજા આવી જશે. જે લાલ ચટાકેદાર ખાવાના શોખીન હોય, ઘણીવાર વસ્તુ કેવી થતી હોય, લાલ ચટાકેદાર હોય ને એટલે ભૂખ આમ ડબલ ઉઘડી જાય આપણી. મેં તો આ બધું લઈ લીધું છે, આનંદ કરવાનો છું. ચાલો દોસ્તો, ફરી મળીશું. લાઈક, કોમેન્ટ, શેર કરજો.
દોસ્તો, આ ડીશ ખાલી કરી, તમે જોયું, જેટલું લીધું હતું બધું પૂરું પૂરું કર્યું આપણે દોસ્તો. અને કેમેરો મેં હું કામ બંધ કર્યો હતો ખબર છે? વિડીયો બહુ લોંગ થઈ જાય, કન્ટિન્યુ ચાલુ રાખું, માણસને જમતા તો વાર લાગી, તો ખ્યાલ છે ને, એટલા માટે બંધ કર્યો હતો. હા, તો હેતલકુમાર ખરેખર ડીશ ખાલી કરે છે કે નથી કરતા એ માટેથી જ મારે તમને ફરીથી પાછું બતાવવું પડ્યું, એટલા માટે ફરીથી પાછો કેમેરો ચાલુ કર્યો છે. આખી ડીશ સાફ કરી દીધી અને આજે મરચામાં સબ્જી બનાવી, મજા આવી ગઈ દોસ્તો, બહુ મજા આવી. Thank you. આભાર તો વ્યક્ત કરીશ વાઈફનો કે આવું લાલ ચટાકેદાર સબ્જી બનાવીને આપ્યું કે આજે ફૂલ જમી લીધું છે. સવારના કદાચ મારે ભાખરીની પણ આજે જરૂર નહીં પડે. ક્યાં ગયા જેઠાણી? સવારમાં આજે ભાખરીની મારે જરૂરિયાત નહીં પડે. જો ડીશ ખાલી કરી છે, હવે ડીશ લઈ લ્યો, ખાલી મારે દૂધ પીવાનું બાકી રહ્યું છે. સારું, ચાલો, જય શ્રી કૃષ્ણ દોસ્તો, જય શ્રી કૃષ્ણ.